થઈ ચાલુ.
ચાલો.
હેલો ગાઈસ, તમે ગયા સાચું ને મેજિકલ વ્લોગમાં ચાલુ હે ને? તો આજે અમે જઈએ છીએ વિડિયો શૂટિંગ કરવા.
ચાલુ.
અરમાન જ્યાં લઈ જઈએ, હું મમ્મી પણ આગળ બી ઘણા છે. ચાલો ગાડીમાં જઈએ અને ગાડીમાં જઈ તમને બતાવ. તો આ ફોર વ્હીલ છે અને અમે બધા છીએ. અરમાન છે,
બાપા બાપા બાપા.
સ્ટીક ટૂંકી કર ને.
આ આ યુગલો છે, આ મુનીબ છે.
આ
તો હવે અમે જઈએ છીએ વિડિયો શૂટિંગ માટે. તો આપણે બંધ કરી લઈ. સામે એક માણસ મોઢું એવું બતાવી ગયું કે કોઈ દી ખરાબ, મૂડ ખરાબ થઈ ગયું. ચાલુ.
સ્ટીક ને શું કરવી પણ?
મમ્મીએ કીધું ધરાર, મેં કીધું નથી હાલે એવી, મને ખબર છે આનું રિઝલ્ટ. તો આની કર જીબડા કાઢી જો કીધું તું નહીં જ માણા બતાવી ગયું. તો ગાઈઝ, હવે જઈએ છીએ વિડીયો બનાવવા માટે. અને આ જો આ બધું છે, તમે જોઈ શકો છો. આને તમે ઓળખતા જઈશો, ડ્રાઈવર છે.
જાઓ દે.
અને ચાલો ત્યાં જઈને જ મળીએ. તો ગાઈઝ, હવે ચોરેશ્વર આવી ગયા છીએ. આજે રવિવાર છે, સન્ડે છે, એટલે ગ્રાઉન્ડમાં તો બધા રમે છે ક્રિકેટ. હવે અમારું ક્યાં ભેગું થાય એ ખબર નથી.
જોવાના.
કોણ નહીં હે?
ક્યાં ના કોક નાઈ છે અત્યારે, અત્યારે કોક નવાઈ.
ગરમી થાય ને.
તો ગાઈઝ, હમ હમ હવે મૂંગો રે.
ઉનાળો તો જો કેવો હોય.
હવે અમે ક્યાંક જઈએ અટાણે વિડીયો શૂટિંગ કરવા. ને માં કોક ઊભું બી છે, ફેમિલી છે, ફૂલ ફેમિલી.
એ વિડીયો શૂટ કરે છે.
એ વિડીયો શું
એ એ કોણ છે? હાલ તો જાય. જો અહીંયા અહીંયા કોક છે, વિડીયો શૂટ કરે છે. તમને દેખાતું હોય તમારા નસીબ. તો આગળ જોઈએ, રિંગ લાઈટ ને અહીંયા બધું લઈ આવ્યા છે. બોલ, રિંગ લાઈટ હોય તો મારા ઘરે શૂટ કરે.
એટલે હું તડકો ઓછો પડે ને એટલે અંધારું હોય ને એટલે.
તો ગાઈસ,
મારું પલમાં ખોવાયું.
હવે પૂગી ગયા છીએ અને આ ક્યાંક લઈ જાય છે બીજે, તો ખુદા જાણે ક્યાં લઈ જાય છે. મારે ઓલી ફેમિલી જોવી હતી.
આ જો રિંગ લાઈટ ઉપાડે.
જો રહી રિંગ લાઈટ લીએ હે.
તડકો છે ને એટલે તો છોરી.
હમ આ જો કે ફૂલ ફેમિલી. અરે આ કોક બેન જાય છે અહીંયા. જો અહીંયા, જો અહીંયા, અહીંયા રિંગ લાઈટ જો અહીંયા. તો ગાઈસ, હવે જમ અમે જ્યાં આવ્યા છીએ ને ત્યાં કોઈ ફેમિલી નહીં જોવા મળે તમને. અમારા કેટલા, એક બે ત્રણ ને ચાર સિવાય કોઈ ફેમિલી જ તમને જોવા નહીં મળે. અરમાનને કીધું તું કોઈ ફેમિલીની બાજુમાં જવા દે નહીં. અને ગાઈસ, ફેમિલી રિંગ લાઈટ લઈને આવી હતી અને અહીંયા કંઈક ઓછું પડ્યું હતું. હું ઓછું પડ્યું હતું?
હા, તડકો ઓછો હતો.
તડકો ઓછો પડ્યો હતો.
તડકો ઓછો હતો.
અમે તો સમજ એમ વિડીયો બનાવતા કાંઈક પ્રોબ્લેમ હશે, પણ બીજા કાંઈક જોવે એ શું કે કાને કઈ ખબર નહીં પડતી હોય.
અંધારું અંધારું અંધારું.
એટલે અહીંયા કોઈ ફેમિલી નથી, આ અમારા પડછાયા છે, એ અમારા ભેગા હે ખાલી. તો હવે video shooting, comedy video shooting કરવા આવ્યા છીએ બહુ સમય પછી. તો કેવી રીતના વિડીયો શૂટિંગ કરીએ છીએ અને શું થાય છે વચ્ચે વચ્ચે એની તમને જાણકારી મળતી રહેશે. તો અમે કેવી રીતના શૂટ કરીએ તે જોવા માટે વ્લોગ આખો જોજો. હમ અને નેલ્સ ખોટા છે એને ઇગ્નોર કરજો. ચાલો બાય. તો ગાઈઝ હવે અરમાન સમજાવે છે બધાને, જો તો સમજાઈ દે.
સમજાવી દીધા.
તો તો લે તો કાઉ
લોકે હું પાછો થઈ ગયો.
ઓલો પાછળ થઈ ગયો, હું આગળ થઈ ગયો. હાથ લઈ લે આમ જરીક જરીક મારું ફેસ દેખાવાનું. તો તમે જોવો.
ઓહો હો હો.
ઓહો હો,
અહીંથી અર્જુનો લઈ લઉં, પછી અહીંથી આમ તારો લઈ લઉં.
હા,
ત્યાંથી અહીંથી ને અહીંથી લેજે ને, આ ખોલ નાખ.
પેલા શું હતું બોલ.
ભાઈ અધૂરું સપનું પૂરું કરવું હોય પછી તો તું એમ કેજે નહીં ભાઈ, તો કે હા. પછી અધૂરું સપનું કરવું પૂરું પૂરું કરવું પાછી હોઈ જા.
હા, પેલા આ કહે ને ભાઈ એમ તું કહે ને.
હા હું કઈ ભાઈ તો કે હા.
ફૂલ જ લઉં ને કે હાફલો?
અરમાનને પૂછ
હા, હાફલો કે ફૂલ લો?
ગમે એવો હારો આવે લેવાનો. મને નીંદર આવી જાય હાથે.
Three two one
ભાઈ
one
હા બેન, બંધ કર દે.
કરી દીધું ભાઈ. Three two one
અધૂરું સપનું પૂરું કરવું હોય તો એ આખું ખોલ.
three two one.
તો પાછી હુઈ જા.
હવે મારું રિએક્શન લઈ લે. રિએક્શન રિએક્શન મને આવડે જો.
એક મિનિટ.
આ હું તને મારવા માંડી.
ઓ હારું છે ને એકચ્યુઅલી
યો યો, તમારો બાપ હાથે નો લીધા તમે.
એમ જ વિડીયો દઈ દીધું, એમ જ કલાક.
આજે હાજર થઈ દીધી. આમ તો મોકો ન મળે ગાઈસ.
હવે વારો આવશે.
ખબર છે, આ છેલ્લો દોડજો તો,
ફોન સીધો રે, ફોન આમ રે. હા આમ તો મોકો ન મળે ને ગાઈસ.
છેલ્લો દોડ.
ફાઇનલી હવે આપણો વિડીયો શૂટ થઈ ગયો છે.
અરે અરે વાલે વાહ વાલે વાહ.
કર દો ને બંધ યાર. જો
હા ગાઈઝ, હવે અહીંયા તો ઓલું પૂરું થઈ ગયું છે, એક શૂટ લેવાનો તો એ તમે જોયો જ.
કાજે રાજુ તો ઘટની તોલે. મરદ ને તો જીવું ગજબ.
આ મરદ. તો હવે આપણે જઈએ છીએ ઓલી ફેમિલી પાસે.
હા, ઓલી રિંગ લાઈટ બાઈક.
હા હા, અહીંયા જો કે મારું જ પોપટ થવાનું હે, એવો જ વિડીયો છે.
હા
પણ આયા કીધું છે હવે.
પેલા હું તને ગાડી શીખડાવીશ.
હા, બાકી છોકરી આને રાખવાની નથી.
હા, બાકી આપણે છેટું જ ઉગવાનું.
તો ગાઈસ, હવે અહીંયા ફેમિલી પાસે જાય, અહીંયાનું તમને લોકેશન બતાવું, ક્યાં વિડીયો શૂટ કરવાના છીએ, કેવી રીતે કરવાના છીએ. તો બ્લોગ છેલ્લે સુધી જોજો. અને હા, ફેમિલી પાસે પહોંચી ગયા. ફેમિલી ફોટોશૂટ ચાલુ હતું ફેમિલીનું.
ફેમિલી વહી ગઈ.
ફેમિલી ભાઈ ગઈ લ્યો. બાકી ફેમિલી રિંગ લાઈટ જોતા આપણે નજદીકથી. હવે શું નસીબ તમારા ને મારા એવા મોરા. તો હવે ચાલો અહીંયા જઈને મળીએ. આવી ગયા છીએ ચોરેશ્વર અને ફેમિલી વહી ગઈ છે, પણ દાદા બેટ વાળા નથી ગયા હજી. અને તો હવે હે ને લોકેશન તમે જોઈ લ્યો. આ પડી કાળી ટુકટુક, કાળી ટુકટુક નામકરણ, હે કાળી ટુકટુક નામકરણ થઈ ગયું અચાનક નું.
કાળી ટુકટુક હો, કાળી ટુકટુક.
શું થયું મને ખબર નથી, પરંતુ પરંતુ I am going to video બનાવવા. તો હવે આપણે જાશું અહીંયા.
એ તો આપણે જીવન જરૂરિયાત વસ્તુ છે, બરોબર ને?
બતાવું નહીં.
ઘરે મને ફાડી નાખી.
તો હવે લોકેશન બોકેશન તમે જોઈ લીધું, તો આગળ શું થાય તે હવે જોઈએ. બાય.
ભાઈ બાબા ભડકાઈ કૂતરું આવ્યું.
મને તો કોઈ બીક ન લાગે. હું નથી આવે ને હારું.
ભાઈ ભાગ ભાગ
મરદ ને કોઈ દી બીક ન લાગે એમ કહું. હવે હવે તારે આવવાનું.
ભાઈ ભાગ ભાગ છોકરી
ભાઈ ભાઈ આજે સ્વીપ લઈને આવે.
ઓ ભાઈ, છોકરી આવે આવી.
હવે આજે કેવો છોકરી પેલા સાઈડમાં આવી ગઈ.
છોકરી આવી.
એને એવું નથી ને કે એને છોકરી પર ટ્રસ્ટ હોય કે આ ભટકાળ છે જ એમ.
હું એવું નથી કરતી, હું પગેથી બ્રેક નથી મારતી.
તને શીખડાવવા વાળું કોણ? ભાઈ
જો હવે આ મને ગાડી દેવાનો છે મારા ભરોસે, અને મને મને મારી પર વિશ્વાસ નથી, ગાડી હલાવી લેશે.
ભાઈ ભાગ એટલે અલ્લા બેલીમ છે આમાં તો ભાઈ, અલ્લા બેલીમ છે.
હવે અલા બેલી ગમે ઢેલી.
ભાઈ ભાગ ભાગ આજે સ્વીટ લઈને આવે. ભાઈ ભાગ ભાગ આપણે આજે સ્વીટ લઈને આવે.
બોતળા જેવા.
ચામડાની જીભ છે એલા, લહરી જાય.
ભાઈ સાવધાન, હજી સ્વીટ લઈને આવે.
મરી ગયા, ભાગજે. હા, આગળ જવા દે. હા હા, એમ ઝટકો ન હોય, ધીમે ધીમે હોય. હવે મૂકી દો, ધીમે ધીમે પગ મૂક. આમાં સીધું અંદર ધીમે ધીમે પગ મૂક. હાવ ધીરે હો.
કેટલી ગાય છે?
હા, ધીરે ચાલો, બાકી ધીમે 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 ચાલ, ક્લચ કરી દો પાછો. બ્રેક માર દે, બ્રેક માર દે. ઊભી રાખતા નું આવડે ગાડી. હવે મુકાય ગેરમાં હોય, ક્લચ મુકાય, ફ્રી કર.
ના,
હવે એને
કેમ
વચમાં.
વચમાં લઈ લે. હા, હવે ક્લચ મૂકી દે. ગાડી જાય તો ઊભી રાખતા નું આવડે.
નો આવે?
હા, હું કાંઈ નહીં, ખાલી બ્રેક મારી દેવાની હોય એટલે એમાં કાંઈ ન હોય.
ટાઈમ હા,
ઊભી રાખજે, જોજે હો.
એટલે મેં એક બ્રેક જ માર દઉં.
ઊભી રાખવી હોય ને આમ ક્લચ કરીને આમ બ્રેક મારી દેવાની, એટલે વાત પતી.
નાનું પણ નાકનું બચ્ચું હો.
કયું નાખું બધું નાખું, ફૂલ બીક લાગે ગઈ. જોજો વિડિયો, આમાં હું કરવું પડે?
એટલે સીધું કરી નાખ. હજી સેસ કરે. હજી
ફેરાઈ.
ફેરવી રાખ, ફેરવી.
એને સમજાતું નથી હજી હો.
ધીમે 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 આવવા દે, કાંઈ નહીં. આખો ક્લચ કરાય. ધીમે ધીમે ક્લચ મૂકતા ન આવડે. ક્લચ કરી લે આખો. મૂકતી નહીં હવે. નહીં, એમ બરોબર જ.
ધીમે ધીમે, હાવ ધીમે ધીમે.
રેડી, આમ જવા દઈએ. પછી ઊભી રાખવાના હું કહું ને બસ, પછી છે ને ક્લચ કરી અને ફ્રી કરી નાખી, પછી બ્રેક મારી દેવી. રેડી? આ ક્લચ કરીને બ્રેક મારી દેવી.
ક્લચ કરી દે, ખાલી બ્રેક મારી દઈએ ને.
ભાઈ, ક્લચ મૂકતી નહીં ફ્રી કર્યા વગર.
આ આ સીધું જ છે ને.
હાવ ધીમે બીમા, હાવ ધીમે. વાહ, મૂકી દે ક્લચ.
આ જો ભાઈ, અંગૂઠ ભાઈ મારા.
રેડી છે છે બધી બાજુ રહેશે. રેડી, હવે ક્લચ મૂક દે. હવે મૂક દે, મૂકી ગાડી.
હવે રિંગ લાઈટ વાળી ફેમિલી મળી ગઈ છે, તમને બતાવું, કોઈને કહેતા નહીં.
વાહ હજી વાહ.
હવે જેવી બતાણી હોય એવું. હવે નહીં, હજી એકવાર જોઈ લીધી, જોઈ લીધી.
હમ.
હાલો હવે અંદર.
ઓય, તો ગાઈસ, તમે જોયું જ રિંગ લાઇટ વાળી ફેમિલી. ઉભા રહ્યો, જો જો, બસ બતાવી ન જોવાય. ગાઈસ, હવે થોડાક તો શૂટ કર્યા એમ, હવે અડધા શૂટ કરશું ઘરે, કારણ કે ઘરના જ છે. તો ચાલો ઘરે જઈને મળીએ. ઘરે આવી ગયા છીએ અને તો થોડુંક આમ વિડીયો બને એમ નથી, તો આ બ્લોગને એ જ એન્ડ કરું છું. આવા જ બ્લોગ જોવા હોય તો કમેન્ટમાં જણાવજો અને બ્લોગને કેવા જોવા છે એ એ પણ જણાવજો અને બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને ભૂલતા નહીં, અને જણાવી દેજો કે કેવા બ્લોગ જોવા છે તમારી.
તમારે કેવા જોવા છે એ પણ જણાવજો, ભૂલતા નહીં ગા.
Okay, bye.